મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સાડીની અંદર સેલ કરવાના છે, પણ મલકોટનની સાડીમાં ડિસ્કાઉન્ટ આપવાના છે. બહુ મસ્ત મજાની સાડીઓ. આ જુઓ તમે, પહેલાં આપણે પ્લેન કાંઠામાં બતાવી દઈએ. સાદા કાંઠા તો આપણે 500ના ચાર દીધા હતા, પણ આ કાંઠાનું કાપડ જો, સિલ્કનું કાપડ ને એમાં એકદમ લચકદાર કપડું અત્યારે બહુ વધારે હાલે છે. પહેરવામાં હાલે ને નવરાત્રિ ઉપર ચોલી બનાવવામાં જોરદાર આ કાંઠા હાલે એવું સરસ પ્લેન કાંઠા છે. 500 રૂપિયામાં ચાર. આ જોઈ લો, એની અંદર મરચંટા કલર છે આપણી પાસે, એમાં ચેરી લીલો કલર છે, બીટ કલરની અંદર ઝાઝા શેડ છે અલગ અલગ. જો એક આ ડાર્ક બીટ છે, આ થોડું લાઇટ બીટ છે, બધા અલગ અલગ કલર છે. આ મરચંટા કલર, આ લાલ કલર, બધું સિલ્કનું હેવી કપડું છે. આ રાણી ગુલાબી કલર છે અને આ લાલ કલર છે, મેથી પીળો છે, એકદમ કાંટામાં કાંટો ઝેરી લીલો છે, મરૂન કલર, બાટલી કલર, લાલ કલર છે, પણ રાણી શેડ ઉપર લાલ કલર છે. આ જો કલર બોલતી જાવ એટલે એ પ્રમાણે તમે કહેજો, મને ઓર્ડર કરો ને એટલે. આ જો આ બીટ કલર, મહેંદી કલરની અંદર બે શેડ છે આપણી આગળ અલગ અલગ. જો બે મહેંદી કલર છે, બધું સિલ્કનું હેવી કપડું આવશે. મલકોટનની સાડીની અંદર આપણે ડિસ્કાઉન્ટ કરેલો છે, 400 રૂપિયામાં મલકોટન આપવાના છે. આ જોઈ લો, બધું હેવી હેવી કલેક્શન છે, સરસ પ્યોર મલકોટન ફક્ત 400 રૂપિયાની અંદર આખી સાડી આપશું. આ જો પાલવ, બ્લાઉઝ બધું કમ્પ્લીટલી આવશે. ચેરી લીલો કલર છે, બહાર પહેરવામાં, પ્રસંગોપાત પહેરવામાં બધામાં સરસ હાલે એવી છે મલકોટનની સાડી. આ જોઈ લો તમે, ચેરી લીલો કલર, એક આ બીટ કલર છે. આ જુઓ તમે બીટ કલર, આ બ્લાઉઝ છો મહેંદી કલરનો, બહુ મસ્ત સાડી છે ગાળા બોર્ડરમાં. આપણે છે 500 રૂપિયામાં વેચી, એ જ સાડી બધી આપણે 400માં દઈએ છીએ આજે. આ સ્ટોકને આ સેલ છે ત્યાં સુધી 400માં મળવાની છે, ખાસ કરીને નોટ કરી લેજો. આપણે ડિસ્કાઉન્ટમાં આવી છે તો બહેનોને ડિસ્કાઉન્ટના લાભમાં દઈએ છીએ. કાયમીના માટે આ સેલને આ લાભ નથી મળવાનો, એટલે તમે અત્યારે આજે જોઈએ એ લઈ લેજો. આ સ્ટોક છે ત્યાં સુધી આપણે 400માં દેશું, ખાસ નોટ કરી લેજો. આ સ્ટોક પૂરો થાય પછી એક પણ સાડી 400 રૂપિયામાં નહીં આવે. આ મરૂન કલર જોઈ લ્યો, પાલવ એકદમ મસ્ત છે એની અંદર અને બ્લાઉઝ એ સરસ છે 400 રૂપિયાની અંદર. આ મરચંટા કલર છે, આ જુઓ તમે મરચંટા કલર એવી કલર છે. આ 1200 રૂપિયામાં છે પીસ વેચ્યું ને આઈટમ છે 400 રૂપિયામાં, નોર્મલ સેકન્ડમાં જ આવશે.
મેથી પીળો કલર, પટોળાવાળો મેથી પીળો કલર, બહુ એટલે બહુ હિટેડ પેટર્ન છે. આટલી પેટર્ન આ વેચીએ છીએ ને તો એ મેથી પીળો કલર ને આ પટોળાની પેટર્ન બહેનોને અણગમો જ નથી થતો, એટલી ગમે છે. અમુક અમુક મોટા ભાગના એક એક બહેનો ત્રણ ત્રણ ચાર ચાર કલર લઈ જાય છે ગાળા બોર્ડરમાં, એટલી સરસ ચાલે છે. હવે આપણે બેડશીટની અંદર બતાવી દઈએ છીએ. હેન્ડલૂમનો આપણે છે દિવાળી સ્પેશિયલનો સેલ ચાલુ કરી દીધો છે. નવા કલર પેટર્ન અને અવનવી રેન્જમાં તો બતાવીએ છીએ. વિડીયોમાં જોડાયેલા રહેજો. આ જુઓ, ચેક્સવાળી પેટર્ન છે, આ મસ્ત પેટર્ન છે. આ જુઓ, ચોકલેટી કલર છે, આ બહુ મસ્ત છે ચોકલેટી કલર. 1000 રૂપિયામાં ત્રણ. બોમ્બે ડાઈંગનું હેવી મટીરિયલ છે. માર્કેટમાં 500 રૂપિયામાં સિંગલ પીસ વેચાય છે. ઓછામાં ઓછી રેન્જમાં વેચતા હોય ને એ લોકો દે તમને. એમઆરપી જો, રેગ્યુલર એની પ્રાઇસ છે, માર્કેટિંગ પ્રાઇસ કહીએ ને, 1099 રૂપિયા છે. તો એની જગ્યાએ આપણે 1000 રૂપિયામાં ત્રણ બેડશીટ આપીએ છીએ. જોઈ લો તમે, કલર પણ બધા મસ્ત મસ્ત કલર છે આની અંદર. આ ફ્લાવર વાળી પેટર્ન છે, આ પણ બહુ મસ્ત છે, 1000 રૂપિયાના ત્રણની અંદર. હવે આપણે સિંગલ સેટીની ફિટેડ બેડશીટ બતાવીએ છીએ. 450 રૂપિયામાં સિંગલ સેટીની, 550, સોરી, 450 નહીં હો બેન, 550 રૂપિયામાં સિંગલ સેટીની બે ફિટેડ બેડશીટ અને ચાર પિલો કવર આવશે. એકદમ મસ્ત આઈટમ છે. આની અંદર પણ નવા કલર ચાર્ટ આવ્યા છે, બધા નવા કલર ચાર્ટ આવ્યા છે. આ ચાર્ટ એક વખત નથી આવ્યો આપણી પાસે. જો, બધું પોસ્ટર પીસ અને પાઉચ પેકિંગ વાળી આઈટમ છે. આ જોઈ લો, પોસ્ટરમાં આ રીતની પેટર્ન આવે બધી. આ જો, અજરકની ઝીણી ઝીણી મસ્ત પેટર્ન છે આની અંદર. એ ખાસ કરીને કહી દઉં છું, 550 રૂપિયામાં બોમ્બે ડાઈંગનું પ્યોર કાપડ, બે ફિટેડ બેડશીટ અને ચાર પિલો કવર આવશે આની અંદર. આ પણ એકદમ મસ્ત પેટર્ન છે. સરસ મજાની પેટર્ન આમાં બતાવી. હવે આપણે રાજસ્થાની છે, પ્યોરમાં કહેવાય છે, પ્યોરમાં બતાવીએ છીએ ખાદી કોટનની અંદર. આ જો, 550 રૂપિયામાં સિંગલ સેટીની બે બેડશીટ આવશે અને બે પિલો કવર આવશે. મટીરિયલ ઓરિજિનલ આવશે, મારી ગેરંટીથી કહી દઉં છું. એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે આ. આ જોઈ લો, આ એક બેડશીટમાં આટલું વજન હોય એટલી મસ્ત આઈટમ છે. આ બે અલગ અલગ બેડશીટ છે, તો 550માં આટલું આવશે તમારે. નવા કલર ચાર્ટ જ આવ્યા છે બધા, એટલે દિવાળીની ખાસ કરીને ખરીદી કરો એના માટે થઈને આ ચાર્ટને આપણે શેર કરીએ છીએ. હજી ઘણું બધું રોજે રોજને માટે દિવાળી નવરાત્રીને લગતું કલેક્શન આપણે બતાવતા રહેવાના છે. ખાસ કરીને નોટ કરી લેજો. તો એના માટે તમારે આપણી ચેનલને વધારેમાં વધારે લોકોને શેર કરવાની છે, એટલે આ બધો આપણો વિડીયોનો લાભ આપણા નવા નવા કસ્ટમરને મળતો રહીએ. આ જોઈ લો બેડશીટ તમે, એક બેડશીટ એટલી મોટી આવે 550માં. આવી બે બેડશીટ અને બે પીલો કવર મળવાના છે. આપણે આવું સરસ કલેક્શન આપણે દઈએ છીએ, એટલે જ આપણે વધારેમાં વધારે ગ્રાહક સુધી આપણો આ વિડીયો પહોંચે એવો આગ્રહ રાખીએ છીએ. જય માતાજી. આજે પણ આપણે બેડશીટ બતાવીએ છીએ. 1000 રૂપિયામાં ત્રણ બેડશીટ બતાવીએ છીએ અને એ સિવાયની બતાવવાની છે, કારણ કે હેન્ડલૂમની અંદર ઘણું બધું નવું હોય છે. 1000ની ત્રણની અંદર આ જોઈએ, પેટર્ન બધી સરસ સરસ છે. આ જો, ઝીણી ઝીણી મસ્ત રાજસ્થાની પેટર્ન છે. જો, વેરાયટી બહુ મસ્ત છે. ચેક્સવાળી પેટર્ન છે. આ જો, આ મસ્ત છે.